આ મુકેશભાઈ જો આપણે ધાણાનું વાવેતર કરે, ધાણા ધાણી ધાણીનું વાવેતર થાય છે ભાઈ.
ધાણાનું વાવેતર થાય છે. 11 વીઘાનું વાવેતર કર્યું. 11 વીઘા પછી 10 વીઘાનું બીજું ધાણીનું વાવેતર, ગાજર.
તો હાલો મિત્રો, રામ રામ ને જય માતાજી મિત્રો. તો જો અત્યારે 5 વાગી ગયા અને બપોર પછીના 5 વાગ્યા છે, લાઇટે વહી ગઈ છે. તો અત્યારે ધાણાનું વાવેતર થાય છે મુકેશભાઈના ખેતરમાં ધાણાનું વાવેતર. તો ચાલો આપણે જાય ત્યાં. આજ બધું આપણી પાસે. આ મુકેશભાઈ જો આપણે ધાણાનું વાવેતર કરે, ધાણા ધાણી ધાણીનું વાવેતર થાય છે ભાઈ અહીંયા. બસ ખાલી કરી નાખી થેલી એમ. જવા દે, બીજું તો. કેટલા કેર આવે? બધું વાવી દઉં કા બધું એમ ને? અરે અરે, મજા આવી છે, બોલો બોલો.
ના ના, કાંઈ નથી કર્યું.
અરે એમ નો થાય.
ટ્રેક્ટર વાળાનું ઉતારી લો.
એ તો તમારો ઉતરી ગયો.
હા, ધાણાનું વાવેતર થાય છે. 11 વીઘાનું વાવેતર કર્યું. 11 વીઘા પછી 10 વીઘાનું બીજું ધાણીનું વાવેતર, ગાજર વાવ્યા, મૂળા વાવ્યા, મેથી વાવી, ડુંગળી વાવી.
એ તો જાજુ વાવેતર કરી નાખ્યું ભાઈ. મુકેશભાઈ ભાઈ જાજુ વાવેતર કરી નાખ્યું છે. હા, મુકેશભાઈ ભાઈ બોલાવ્યા છો અમે. હા, આશીષ અમારે. આશીષ ઓય.
ગાજર વાવ્યા, મૂળા વાવ્યા, મેથી વાવી.
જાજુ વાવ્યું ભાઈ મુકેશભાઈ.
હા, કોથમીર વાવી, વરિયાળી.
વરિયાળી ને કોથમીર.
ગાંડા ગણે.
અરે કાંઈ નો કરે.
કેમ છે? અત્યારે તો ધાણાનું વાવેતર હાલી રહ્યું છે મુકેશભાઈ ન્યા. મુકેશભાઈ વણ આ વર્ષે બધા ધાણા જ વાવ્યા છે 20 વીઘાના.
ઘઉં ભાવ કે કપાસ તો નથી દીધો, પણ
ધાણા નહીં બધા આ વખતે
હા હા
ધાણામાં દેજો મારવા લાઈન કે.
ફૂલે ફૂલ સિઝન હાલે કે નહીં આશીષ?
હા હો, ધાણાની અત્યારે ફૂલે ફૂલ સિઝન હાલે છે દતાળની.
દતાળની.
હા, અત્યારે રાતનું દતાળ ચાલુ રાખી છે. અત્યારે ધાણા ને શીણાનું વાવેતર હાલે છે ભાઈ, બીજું શું હોય?
ધાણા શીણા ફૂલે ફૂલ સિઝન ચાલુ જ અત્યારે.
હા હો, ધાણા ને શીણા ને જીરો.
ત્યારે મુકેશભાઈનામાં ધાણા વાવે છે, ધાણા ધાણી.
હા, મુકેશભાઈ પાકડાની રેમેકની ધાણી વવાય છે અત્યારે.
હા, ધાણીનું વાવેતર ચાલુ અત્યારે. તને ભૂલાઈ ગયું લાગે. તો હાલો મિત્રો, જવાના છીએ આપણે હવે અત્યારે ઘરે. અને જો અત્યારે હું ઘરે જાઉં છું, બરાબર. ઘરે તો જતા હતા, પણ સવારથી આપણે હું હતો અહીંયા ઘઉંમાં પાણી વાળતો હતો અને ઘઉંમાં પાણી વાળતો હતો ત્યાર પછી 5 વાગે લાઇટ ગઈ, એટલે આપણે વયા ગયા ત્યાં, કેમ કે પેલું વાવવા આવ્યા હતા, શું કહેવાય ને, હા, ધાણા. મુકેશભાઈના ખેતરમાં ધાણા વાવવા આવ્યા હતા. તો થોડીક વાર આપણે આશીષનો વિડીયો ઉતાર્યો. આશીષ છે અમારા ગામનો અને ટ્રેક્ટર પણ એવું છે, તો મસ્ત વાવેતર કરે છે. તો અત્યારે હું ત્યાં પણ વાવેતર કરતો, ત્યાં આપણે વિડીયો શૂટ કર્યો, બધું કર્યું અને જઈશું. જો અત્યારે આપણે ઘરે રસ્તામાં હાલ્યા જઈશું. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતા બધાને.